આગળ વાત કરીએ તો તાલાલા શહેરમાં સાસણ રોડના નિર્માણ કાર્યને કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ઉના, કોડીનાર અને વેરાવળ તરફથી સાસણ જુનાગઢ જતા વાહનો માટે વન વે જાહેર કરવાની માંગ ઉઠી છે. સાસણ તરફથી તાલાલામાં પ્રવેશતા વાહનો માટે વૈકલ્પિક માર્ગ સૂચવવામાં આવ્યો છે. તો આ માર્ગ તાલાલા યાર્ડ સામેના ચેકડેમ પાસેથી શરૂ થઈ રમરેલી સાથે જ ગીર ગામના પાદરામાંથી પસાર થઈ તાલાલા સરકારી હોસ્પિટલ પાસેથી સીધો સરદાર ચોકમાં નીકળે છે. રમરેચીવાળો આ રસ્તો સારી સ્થિતિમાં છે અને માત્ર 15 સ્થળોએ દિશાસૂચક સાઇન બોર્ડ લગાવવાથી ટ્રાફિકને વાળવાની જરૂર છે. એટલે કે ટ્રાફિક જામને કારણે શહેરમાં દિવસભર અવરજવર ખોરવાઈ જાય છે, જેનાથી રોડનું કામ પણ અટકે છે. રોડના કામ દરમિયાન પાલિકાની પાણીની લાઈનો પણ તૂટતી હોય છે, જેના સમારકામમાં પણ ટ્રાફિક અવરોધરૂપ બને છે. સાસણ રોડ પરના રહેણાંક વિસ્તારોની શેરીઓમાં વાહનો લઈ જઈ શકાતા નથી, કારણ કે રોડ ખોદાયેલા છે અને કોન્ટ્રાક્ટરે વાહનો ચડ ઉતાર કરી શકે તેવા કોઈ સ્લેબો પણ બનાવ્યા નથી, જેનાથી લોકોને પણ વધુ મુશ્કેલી પડે છે.